દર વર્ષે નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી થાય છે. જો કે ગત વર્ષે કોરોનાના કહેર બાદ આ વર્ષે પણ ધીમી ગતિએ વધી રહેલા કોરોનાના કેસોને લઈ ચર્ચમાં સાદાઈથી કાર્યક્રમ યોજાયો હતો. ખ્રિસ્તીઓએ ચર્ચમાં જઈ પ્રાર્થના કરી હતી અને એકબીજાને ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવી હતી. દર વર્ષે નાતાલ પર્વની સુરતમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. જોકે ગત વર્ષે કોરોનાના કહેરને લઈને સાદાઈથી ક્રિસમસ પર્વ ઉજવાયો હતો અને આ વર્ષે પણ ધીમે ધીમે વ્યવસ્થિત બધું થઈ રહ્યું હતું, ત્યાં જ ફરી કોરોનાના કેસોમાં વધારા સાથે ઓમિક્રોનની દહેશત વર્તાઈ રહી છે. જેથી રાજ્ય સરકારે પણ અગાઉ રાત્રિના કર્ફ્યુની નોટિફિકેશન રદ કરી આજથી એટલે કે પચીસ ડિસેમ્બરથી રાત્રે અગિયારથી સવારે પાંચ વાગ્યા સુધી કર્ફ્યુની જાહેરાત કરી છે. ત્યારે આજે ક્રિસમસ પર્વની પણ ખ્રિસ્તીઓએ ચર્ચમાં જઈ સાદાઈથી ઉજવણી કરી હતી. ખ્રિસ્તીઓએ ચર્ચમાં જઈ પ્રાર્થના કરી હતી અને નાતાલને લઈને ચર્ચમાં પ્રાર્થના સમયે કોરોના ગાઈડલાઇન્સનું સંપૂર્ણ પાલન કરવામાં આવ્યું હતું.
અ, મારું નામ રેવરન્ડ ઉદયકુમાર છે.
ફાધર, આજે નાતાલનો તહેવાર છે, કેટલી લોકોમાં ખુશી છે ને કેવી રીતના ક્રિસમસનો શું અર્થ થાય છે?
અ, આજે પ્રભુ શ્રી કૃષ્ણના જન્મનો પર્વ છે અને લોકો ઉત્સાહપૂર્વક અને આનંદ સાથે પ્રભુ શ્રી કૃષ્ણના જન્મને ઉજવવાના માટે અ, પ્રભુ મંદિરમાં આવે છે, ચર્ચમાં આવે છે અને ચર્ચમાં ભેગા મળીને પ્રાર્થના કરીને આનંદ ઉલ્લાસ કરીએ છીએ.
બાઇબલનું શું મહત્વ અને ક્રોસ છે અને કોરોનાની ગાઈડલાઈનનું પણ પાલન કરવામાં આવ્યું છે.
અ, બાઇબલનું જે મહત્ત્વ, અહીંયા આ ચર્ચ બસો વર્ષ જૂનું છે અને અહીંયા ચારસો વર્ષ જૂનું બાઇબલ અ, મૂકવામાં આવ્યું છે અને જે ક્રોસ ઉપર લગાવવામાં આવ્યો છે એ પણ અ, બહુ મોટો મૂકવામાં આવ્યો છે, જેથી કરીને દૂરથી પણ એ તમે જોઈ શકો કે અહીંયા પ્રભુ મંદિર છે. સાથે સાથે જે કોરોનાની ગાઈડલાઇન પ્રમાણે ભક્તિસભા કરવામાં આવે છે. જે શ્રદ્ધાળુઓ આવે છે તેઓને સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક પહેરવાનું અમે વારંવાર કહીએ છીએ અને એ રીતે પ્રાર્થનામાં તેઓ ભાગ લે એવું અમે અ, કહીએ છીએ.
Christmas Celebration એક સપ્તાહ સુધી ચાલે છે. જો કે આ વર્ષે પણ કોરોનાના કારણે સાદાઈથી નાતાલ પર્વ ઉજવાશે, તો સાથે થર્ટી ફર્સ્ટની ઉજવણી પણ લોકોને ઘરોમાં જ કરવી પડશે, કારણ કે સુરત સહિત રાજ્યના આઠ મહાનગરોમાં રાત્રિ કર્ફ્યુનો સમય અગિયારથી કરાયો છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.